જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મજામાં છે. અટાણમાં ચબા મેંદડીને બસ આવ્યા, રોટલીને નાખું તે થોડુંક ખાઈ, નકર રાખણ પાસે વૈયા જાય. હતી તો કેદી નહીં આવી, પણ હેઠી બસા લઈને કે નહોતી આવતી, અગાસી ઉપર હતી, થોડોક ટાઈમ ઢારિયામાં રહેતી. પણ આજ હેઠે ઉતરી. બસા તો મોટા મોટા થઈ ગયા, પણ આજે હેઠા લઈને આવી અસલ. જે મોટા મોટા થઈ ગયા બસા બધા અસલ. જબીલી આવી ત્રણ બચ્ચા લઈને, નકર કંઈ ના આવતી હેઠી. ત્રણ બચ્ચા છે એના. હાલે, મીંદડી આવે છે ને તે ઊભી રહી, બસા હતાઈ જઈને ભાગી જાય. આમાં ઘરી ગયા ફૂલમાં. જો શું તો કેવા ચારે રમે છે. જેનો વાડીમાં વયો ગયો, નકર એને એમ થાત કે હો હું જોયા વગર રહી ગયો. હાલે હાલે મિની, હાલે રોટલી આપું, આવ. જઈ રોટલી નાખી, ખા. હાલે હાલે ખા ખા. હજી એક જો હાથે હેઠે બેઠું. હાલે, અહીંયા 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 આવ. મારે છે ને ટાંકો ભરવો છે. અજન બાપુ મોટર ચાલુ છે તો ખાલી વાલ ફેરવવાના જ હોય, તો ફેરવી લઉં બધું ને ટાંકા ભર લઉં. વળી પાછી લાઇટ વહી જાય કે એવું કંઈ થાય, ભી રહે તો વળી બખેડો થાય. હું પાણી વારવા જાઉં તો કંઈ મેળ ન આવે ટાંકા ભરવાનો. આ વાલ ફેરવો. આ બાકી એ હે ને અહીંયા હતું, પણ ઓલા બંબા સડાવવામાં અહીંયા ન સડ્યું ને એટલે અહીં લઈ લીધું. એ ના, એ તો ઓલું ચાલુ કર્યું ને તે હવા લે અહીંથી. નહીં હવે સડાવું. ત્યાં ટાંકા ભરાય ને હજી ઓલો ટાંકો ભરાય માથેનો. તો આ બધા ફૂલડા છે ને નળી લઈને પીરા દો. થોડું થોડું તો પાતા હોય.
તુલસીજીને આજ વખતે ફૂલડા દબી દીધા ને વાલી વખતે તુલસીજી જ મોટા હોય, આજ વખતે ફૂલે દબી દીધા અંદર. જો ચિંકાક છે હાવ. નળી લઈને પીવરા દો ને તો પાછો ટાંકો અધૂરો થવાની કંઈ ઉપાધિ નહીં. આગળ ટાંકા ભરાઈ જાય તો ઓલો અધૂરો રહી જાય એટલો. અહીંયા તો પૂગી ગયું જો. ગુલાબ એ મૂંઝાઈ ગયા, ગુલાબના બે છોડ છે પણ આ ફૂલ વધારે થઈ ગયા ને એટલે. ના ફૂલ તો શિયાળામાં જ આવે જો મસ્તીના. ઓલી વખતે એક જ ફૂલ આવ્યું હતું, આજ વખતે તો ઘણા બધા છે. બાકી આખું વરસ એનું કંઈ ના આવે, આમાં એક ફૂલ ના ઉઘડે. અહીંયા જો આગળ ડબલું રાખીને આડું રાખીને બેઠી હતી ને, અડધું પાણી બહાર જાય ને ડબલું રાખ્યું, ડબલું ત્યાં પડ્યું ફાટી ગયું. હવે અડધું બહાર જાય, ત્યાં નળી હતી ને ખોવાઈ ગઈ ત્યાં. પોપિયા કાલ ઉતારવાનું ચાલુ કર્યું હતું, કાલ ત્રણ જબલા ઉતારી લીધા ને તો ફોન કર્યો કે ભરી જાય, તો હજી તને ફોન કરી લીધો કે ભરી જાજો. ત્યાં તમારા અહીંયા રોડમાં એક ખાડ મોટી પડી ગઈ હતી, તે ત્યાં નાખ્યા પાણા, એટલે પછી તો ઓલો ટેમ્પો આવે એમ નહોતો, એટલે પછી આરા કરી ગઈ. ત્રણ જબલા કાલના ઉતારેલ પડ્યા હતા અને બીજા અટાણા ઉતાર્યા ને પાણી ચાલુ કર્યું પોપિયામાં. હવે એકવાર પકડી પાણી જ્યાં ચાલુ કર્યું ને નાકે પાણી પૂગ્યું ને લાઇટ વહી ગઈ. તેટા સુધી નહોતી આવી, આ ઘણી લાઇટ આવી, પાછી પાણી વારવા આવી. હજી પોપિયાના જબલા હારવાના છે. આમ તો હેઠે તો કાઢી લીધા બરોબર, ઠેકાણે પુગાડવાનું બાકી છે હજી. તો હવે તો ગામમાં જવું છે તે તૈયારી એ કરવી છે. પાછી બે નાકામ કરી લીધું, જ્યાં જબલા હાર લઉં ને તો એટલે પછી બે નાકા પી જાય ને. બીજું હવે કાલ સવારમાં વહેલું પાવાનું મેળ આવશે ભલે, નકર કાલ બપોર પછી પાવાનું મેળ આવશે. હવે લગ્નમાં જઈએ એટલે તો કંઈ મેળ ના આવે પાવાનું. જઈ પાણી હાલે. હવે આ બે જબલા એ વાં પુગાડવાના છે અહીંથી ઠેઠ. વાહ જો કંઈ તો અહીંયા પડ્યા હોય તો અહીંયા વધીએ, પણ ઓલું કાલ નાન્યા પડ્યા હતા ને એટલે ત્યાં જવા દીધા. માર્ગમાં ખાટ પડી ગઈ કહેતી હતી ને, જો અહીંમાં કરે દેખાતા નથી એમાં છે બધા અહીંયા.
અને પોપિયામાં આપણે ખાતર પાયા પછી બધાય પોપિયા મસ્તીના થઈ ગયા છે. કાળા ફાલે ઠાવકો છે પણ ભાવ નથી, માલ છે પણ ભાવ નથી. ખેડૂને શું હોય કે ભાવ હોય ને તો થોડો માલ હોય તો વાંધો ના આવે, પણ ભાવ નથી પોપિયાનો અટાણે. પોપિયા જોઈ લ્યો, જે બીના પોપિયા રાખ્યા હતા ને એ પોપિયા એકદમ મોટા મોટા થઈ ગયા, પણ હજી પાકવાનું નામ નથી લેતા. શિયાળો છે એટલે હું કહેતી શિયાળામાં બધી વસ્તુ પાકવામાં જરીક વધારે ઓલું થઈ, ગરમી હોય ને તો પાકી જાય. પોપિયા થયા મોટા મોટા, તમે જોઈ તેમ થાય કાતી અઢી અઢી કિલાના છે, પણ હજી પાકવાનું નામ નથી એમાં ક્યાંય. જોઈ લે પોપિયા કેવડા છે, આમ વેતેક માપીએ ને તોય નતા, દોઢક વેતના છે. જેમાં નિશાન કરેલ છે, મેં એક વખત નિશાન કર્યું હતું આગળ વિડીયોમાં કીધું હતું, કોઈ બીજા ઉતારવા આવે ને તો ઉતારી ના લે. જે છે નાનું એવું પોપિયું પણ માલ એમાં પુષ્કળ છે. જે આ બાજુથી તમે તોડી લીધા પછી બે હાટું રાખ્યા, બે ત્રણ છોડવા રાખ્યા છે, બધા એવા મસ્ત મસ્તીના છે. આ પાછું એટલું મોટું નથી, મોટા તો થયા છે એટલા નહીં. અને આ ઉતારેલા આપણે તે દી આમાં ક્યાંય એક પોપિયું નહોતું રહેવા દીધું, જે દી ઉતાર્યા ને તે દી પાછા એ માલ થઈ ગયો મસ્તીનો. બધે હારામાં હારો માલ છે પણ ભાવ નથી. બધે પોપિયા એમ છે. પણ આ બગાડ હતો ને બગાડની હિસાબે જો આ બધે વેસમાં ખાલું પડી ગયું, નકર અહીંથી વાં સુધી લાગેઠ હોય જ, ખાલું ના પડે. જો બગાડ હતો ને એટલે માથે હવે કમ્પ્લીટ થઈ ગયો છે, કંઈ ના ઘટે હવે. હવે બગીચામાં આમ આપણે કોઈ હોય તો દેખાય નહીં પરબારું, જેમ બગીચો આમ મૂંઢેઠ થઈ ગયો, બધે માથે ઊંચો બધો એસલ જ થઈ ગયો પોપિયાનો બગીચો. હવે કંઈ ઘટતી નથી પોપિયાનો બગીચો. ચાલો હવે મોટર બંધ કરી દઈ, તૈયાર થઈ અને બધા ગામમાં જવાનું છે. ત્યાં તો એને અહીંયા માર્ગનું કામ પતી જાય, હું તૈયાર થઈ જાઉં પછી જાય ગામમાં. હજી ઓલા બે જબલા માર્ગમાં પડ્યા એ હારવાન છે. જો છ વાગી ગયા, અમે મા દીકરો બે તૈયાર થઈને ક્યારના વાટ જોતા હતા. ના મેં આગળ કીધું હતું ને કે મારા ઘમો કરવા ગયા છે, મારા ઘમો કરી અને આ ઘણી આવ્યા. કેવો કરી આવ્યા? કમ્પ્લીટ કરી આવ્યા? હવે ફોર વ્હીલ લઈ આવશે?
ના.
હે,
ના, હજી બે મહિના પછી આવશે.
એવું છે? પૂછતો તાર પપ્પાને, ફોર વ્હીલ લઈ આવે એમ છે. હવે
હવે ફોર વ્હીલ હાલે છે. હા,
રોડ કમ્પ્લીટ થઈ ગયો હવે. અમે ગાડી બોલેરોની કાલે નહોતી આવી, આજે જોઈ ગાડી આખણી આવી.
હા, હાલશે.
એ હા, એટલે હવે વાંધો નહીં આવે, નકર અમારી ખાઈડ બહુ જ ઊંડી થઈ ગઈ, એટલે ગોઠણ હમી કેટલી ઊંડી થઈ ગઈ હતી. તે હવે વાંધો નહીં આવે ને. અમારે જવું છે ગામમાં લગ્ન કરવા, તે બધા તૈયાર થઈ અને બેઠા. હવે એ આવ્યા ઘણી તૈયાર થઈ જાય પછી હું ગામમાં.